રેગ્યુલર સુખડી તો તમે બહુ ખાધી હશે, પણ આજે હું શેર કરીશ ફરાળી સુખડી.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
પરફેક્ટ માપ સાથેની ફરાળી સુખડી, જેમાં 3/4 જેટલો આપણે લોટ લેશું. તમે કોઈ પણ ફરાળી લોટનો પણ ઉપયોગ આ સુખડી બનાવવા માટે કરી શકો છો. તમારે અહીંયા ઘરની કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. જ્યારે તમે 3/4 જેટલો લોટ લેતા હોય ત્યારે અડધા કપથી થોડું વધારે ઘી અને અડધા કપ જેટલો જ ગોળ લેવાનો. તો છે ને પરફેક્ટ માપ. અહીંયા આપણે બધું ઘી પેનમાં ગરમ થવા મૂકી દઈશું. એક વખત ખૂબ સરસ રીતના આવું ટ્રાન્સપરન્ટ ઘી ગરમ થઈ જાય, એક પણ લમ્સ અંદર ન રહે, ત્યારે આપણે બધો લોટ તેમાં ઉમેરી દેવાનો છે. અહીંયા એ રીતે પણ યાદ રાખી શકાય કે જો તમે 50 ગ્રામ જેટલું ઘી લેતા હોય તો 75 ગ્રામ જેટલો અહીંયા સામે લોટ લેવાનો. અહીંયા તમે જુઓ છો એ માપથી મેં 75 એટલે કે 75 ગ્રામ જેટલું ઘી અને 100 ગ્રામ જેટલો લોટ લીધેલો છે. હવે આમાં બધું સરસ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ એક જ ડિરેક્શનમાં સતત ને સતત તમારે મીડિયમ ફ્લેમ પર હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, ફક્ત સ્ટાર્ટ કર્યું ત્યારથી જ થોડા થોડા તેમાં બબલ્સ આવવા લાગ્યા છે. આ સુખડી એકદમ પરફેક્ટ ત્યારે જ લાગશે જ્યારે તેમાં ખૂબ જ સરસ એવા બબલ્સ આવવા માંડે અને તેનો કલર એકદમ ગોલ્ડન થઈ જાય. તો હવે વ્રત કે ઉપવાસમાં કાંઈક સ્વીટ ખાવાનું મન થાય તો બહારથી લાવવાની તો બિલકુલ જરૂર નહીં પડે. તમે આ રીતે ફક્ત 7થી 8 જ મિનિટમાં ફરાળી સુખડી ઘરે બનાવીને તૈયાર કરી શકશો. તો હવે તમે જુઓ છો એમ સતત હલાવવાથી બધી બાજુ આપણે બબલ્સ આવે છે તે તમે જોઈ શકો છો. હવે સ્લો ફ્લેમ પર આપણે તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. ઓલમોસ્ટ તેનો કલર હવે ધીમે ધીમે બદલવા લાગ્યો છે. આ કલર ચેન્જિંગની પ્રોસેસને થતાં 6થી 7 મિનિટ થશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. ફાસ્ટ ગેસ કરીને બિલકુલ ફટાફટ કરવાની, ઉતાવળ નથી કરવાની, નહીંતર લોટ નીચે બેસવા માંડશે. અને ઘીનું પણ આ પરફેક્ટ માપ છે. તો હવે તમે જોઈ શકો છો, કલર ઓલમોસ્ટ નજીકથી હું બતાવું છું, ચેન્જ થઈ ગયો છે. હવે આ લોટને આપણે ગેસને બંધ કરી અને નીચે ઠારવા માટે રાખી દેવાનું છે. ઠારવા મૂકતી વખતે પણ આપણે એઝ it is નથી મૂકી રાખવાનું, પણ ધીમે ધીમે તેને હલાવીશું, જેથી કરીને ફટાફટથી આ ફરાળી સુખડીનો લોટ ઠરી જાય. તમે જુઓ છો, તેનો કલર ઓલમોસ્ટ ગોલ્ડન બ્રાઉન થઈ જ ગયો છે. હવે ધીમે ધીમે જેમ જેમ ઠંડુ થતું જશે એમ એમ તમે જોઈ શકશો, તેનો કલર તો ચેન્જ થઈ જ ગયો છે, પણ ઘી પણ ઉપર આવી ગયું હતું.
હવે આપણે હાથથી નોર્મલ ટચ કરી શકીએ તેવું થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 50% જેટલો ગોળ ઉમેરીશું. જેટલો લોટ હોય તેનો 50% એ એનું પરફેક્ટ માપ છે, જેનાથી સુખડી વધારે મીઠી પણ નહીં અને મોરી પણ નહીં તેવી પરફેક્ટ બની અને તૈયાર થઈ જશે. હવે આવી રીતના લોટમાં ધીમે ધીમે ગોળને મિક્સ કરી અને ત્યાં સુધી આપણે મિક્સ કરીશું જ્યાં સુધી આ ગોળ એકદમ સરસ ઓગળી ન જાય અને એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળી સુખડી બનીને તૈયાર ન થઈ જાય. તો તમે જુઓ છો, એકદમ બધો લોટ ઘાટો થઈ ગયો છે અને ગોળ સાથે મિક્સ થઈ ગયો છે. ઘણા ઘરોમાં વ્રત કે ઉપવાસમાં ગોળ નથી ખવાતો, તો તે લોકો સેમ માપથી ખાંડ પણ આમાં ઉમેરી શકે છે, અથવા તો જો ખાંડના પરફેક્ટ માપ સાથે ચાસણીની રીત સાથે રેસીપી જોતી હોય તો કમેન્ટ જરૂરથી કરજો. હવે મેં અહીંયા એક પ્લેટને ગ્રીસ કરી બધી સુખડી તેમાં ઢાળી દીધેલી અને તેના ઉપર આપણે બદામ, કાજુ અને પિસ્તાથી ગાર્નિશિંગ કરીશું. ગાર્નિશ કર્યા બાદ આપણે તેને 15થી 20 મિનિટ પંખા નીચે ઠંડી થવા દેશું. ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે તેને એકદમ સરસ રીતના એક જ સરખા એવા ઢેફલી પાડી લેશું. તો હવે ઓલમોસ્ટ એટલો ટાઈમ થઈ ગયો છે અને આપણી સુખડી ખૂબ જ સરસ રીતના સેટ થઈ ગઈ છે. તો હવે ચપ્પુ વડે આપણે તેના પીસીસ કરી લઈએ. તો તૈયાર છે આપણી એકદમ યમી ડિલિશિયસ એવી કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી સુખડી.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.